Gamda no dhabkar ચેનલના સૌ મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 24 માર્ચ અને સોમવાર. હવામાનની પરિસ્થિતિ જોઈએ તો 1 એપ્રિલ, 30 એપ્રિલ અને 3 એપ્રિલે માવઠું બતાવે છે. આ આઈએમડીનું આપણે પ્રિડિક્શન જોઈ રહ્યા છીએ 10 દિવસનું. આમાં તમે જોઈ શકો છો, આ ગુજરાત છે. ગુજરાતમાં 30 માર્ચ અને 3 એપ્રિલ સુધી જો આ પીળો કલર બતાવે છે તે માવઠું છે. અને હવે આપણે જોઈશું કે અત્યારે 2-3 દિવસમાં હવામાન, તાપમાન અને ઝાકળની શું પરિસ્થિતિ છે તે પણ જોઈ લઈએ. મિત્રો, લાંબા ગાળાનું છે, મોડલમાં ફેરફાર થતા હોય. તો પહેલાં આઈએમડીનું મિડ ડે બુલેટિન અત્યારે બપોરનું શું છે તેની પરિસ્થિતિ જોઈએ. આજની પરિસ્થિતિ ભારતીય હવામાન વિભાગ અનુસાર mid day bulletin VD lower લેવલથી upper level સુધીમાં ટ્રફ તરીકે તેની ધરી સાથે સરેરાશ સમુદ્ર સપાટીથી 3.1 કિલોમીટરની ઊંચાઈએ આશરે 49 અક્ષાંશ ઈસ્ટ અને 25 અક્ષાંશ નોર્થથી ઉત્તર તરફ છે. એક ટ્રફ મિડ અને અપર લેવલના પશ્ચિમી પ્રવાહોમાં તેની ધરી સાથે સરેરાશ સમુદ્ર સપાટીથી 3.1 અને 7.1 કિલોમીટરની ઊંચાઈ એ આશરે 87 અક્ષાંશ ઈસ્ટ અને 22 અક્ષાંશ નોર્થથી ઉત્તર તરફ છે. ઉત્તર દક્ષિણ અસ્તવ્યસ્ત પવનોનો ટ્રફ હવે દક્ષિણ છત્તીસગઢથી વિદર્ભ, મધ્ય મહારાષ્ટ્ર, ઉત્તર આંતરિક કર્ણાટક થઈ ઉત્તર કેરળ સુધી લંબાય છે અને તે સરેરાશ સમુદ્ર સપાટીથી 0.9 કિલોમીટર ઉપર છે. એક યુએસી વિચયવૃત્ત હિન્દ મહાસાગર અને સંલગ્ન દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી પર છે અને તે સરેરાશ સમુદ્ર સપાટીથી 1.5 કિલોમીટર સુધી વિસ્તરે છે. હવે મિત્રો, આપણે પવન, ઝાકળ અને તાપમાન વિશે જોઈ લઈએ. તો પવન હવે પછી ઉત્તર તરફ આજના, કાલથી પશ્ચિમી પવનો ઉત્તર પશ્ચિમના થાય. 24 ને 25 માર્ચમાં પવનની ગતિ 15થી 25 કિલોમીટરની રહે છે. બાકીના સમયગાળામાં ગતિ 10થી 15 કિલોમીટરની રહેશે. આકાશની સ્થિતિ મોટાભાગે આકાશ ખુલ્લું રહેશે. 27, 26 માર્ચ સુધીની છે. ઝાકળ 25 માર્ચ અને 26 માર્ચમાં કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારોમાં ઝાકળની શક્યતા છે. તાપમાન જોઈએ તો અત્યારે હાલનું નોર્મલ તાપમાન 37થી 39 ડિગ્રી કહેવાય, જે આજે 39.5થી 41.5 ડિગ્રી સુધી પહોંચી શકે મહત્તમ. 25 માર્ચથી 27 માર્ચ સુધીમાં મહત્તમ તાપમાન 38 ડિગ્રીથી 40.5 ડિગ્રી સુધી વચ્ચે રહેવાની સંભાવના છે. એટલે એકાદ ડિગ્રી આવતા 2-3 દિવસમાં ઘટશે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય માતાજી.